Micro transformation process. સામાન્ય રીતે મનુષ્ય શરીર, સૂક્ષ્મ શરીર અને આત્માનું સંયોજન છે. શરીર એ સૃષ્ટિના નિયમ અનુસાર વર્તે છે. શરીર આહાર અને આરામ દ્વારા નિયંત્રિત કરાય છે. આત્મા અમર છે, શુદ્ધ છે. આ આત્માને આંખોથી જોઈ શકાતો નથી. મનુષ્યનું સૂક્ષ્મ શરીર જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, પ્રાણ, મન અને બુદ્ધિ દ્વારા બનેલું છે, જેમાં જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયો પૂર્વ તથા વર્તમાન અર્જિત જ્ઞાન દ્વારા કાર્ય કરે છે. એટલે વર્તમાનમાં મનુષ્ય દ્વારા જ્ઞાનેન્દ્રિયો અને કર્મેન્દ્રિયોની કાર્યશૈલીને પરિવર્તિત કરવાની નહિવત સંભાવના રહેલી છે. સૂક્ષ્મ શરીરમાં રહેલું પ્રાણ તત્વ એ વર્તમાનમાં મનુષ્ય દ્વારા સૂક્ષ્મ પરિવર્તનની સંભાવનાવાળું છે. પ્રાણમાં વિશેષ પદ્ધતિઓ દ્વારા સૂક્ષ્મ પરિવર્તન થઈ શકે છે. મન અને બુદ્ધિ એ સૂક્ષ્મ શરીરમાં રહેલા એવા બે પરિબળો છે કે જીવનની સમગ્ર સફળતા, નિષ્ફળતા, આનંદ, વિષાદનો આધારસ્તંભ છે. વર્તમાનમાં મનુષ્ય દ્વારા પૂર્ણ પરિવર્તનની સંભાવના રહેલી છે. આજે કોઈ મનુષ્ય આનંદિત નથી, કોઈ પોતાનાથી કે બીજાથી ખુશ નથી. ઘણા પ્રયત્નોથી, પુરુષાર્થથી સુખ અને આનંદ પ્રાપ્ત થાય છે, પણ તે ક્ષણિક હોય છે. પાછા હતા ત્યાં ને ત્યાં જ. આપણા મન અને બુદ્ધિનું સંયોજન આપણે ધારીએ છીએ તેના કરતાં અનેક ગણું શક્તિશાળી છે, જેને આપણે મગજ કહીએ છીએ. એક વૈજ્ઞાનિક સંશોધન મુજબ આપણું મગજ અસંખ્ય ન્યુરોન્સથી બનેલું છે. એ ન્યુરોન સુપર કમ્પ્યુટર જેટલા શક્તિશાળી છે. બે હજાર દસના સંશોધન મુજબ એક સામાન્ય મગજની યાદશક્તિ ઓછામાં ઓછી ટુ પોઈન્ટ ફાઇવ પીટાબાઇટ, એટલે કે એક હજાર ટેરાબાઇટ, એટલે કે દસ લાખ ગીગાબાઇટ હોય છે. દરરોજ એક ગીગાબાઇટ, એક જીબી ડેટા સ્ટોર કરીને સો વર્ષ જીવીએ તો આવા સત્યાવીસ જન્મોનો ડેટા સ્ટોર થઈ શકે છે. એનો અર્થ એવો થાય કે મનુષ્યના મગજમાં તેના અનેક જન્મોની સ્મૃતિ સંગ્રહાયેલી છે. મનુષ્યની વર્તમાન સમયની સફળતા પૂર્વજન્મની અને તેના વર્તમાન જન્મની ભૂતકાળની સ્મૃતિઓને આધારે નક્કી થાય છે. પરંતુ ઘણી બધી સ્મૃતિઓ અવાસ્તવિક હોવાથી જીવન અતૃપ્ત અને વિષાદમય બની જાય છે. આપણું આધ્યાત્મશાસ્ત્ર તો આ વાતની પુષ્ટિ સદીઓ પહેલાં કરી ચૂક્યું છે. આવી અવાસ્તવિક સ્મૃતિઓને દૂર કરવાની એક પદ્ધતિનું નામ છે સૂક્ષ્મ રૂપાંતરણ પ્રક્રિયા, micro transformation process. Micro transformation process દ્વારા એન્ડોર્ફિન, ડોપામાઇન, સેરોટોનિન અને ઓક્સિટોસિન હોર્મોન્સ સંતુલિત થાય છે. Intelligence quotient, emotional quotient, spiritual quotient અને મેમરી વધે છે. સેલ્ફ મોટિવેશનનું સર્જન થાય છે. અને યાદ રાખજો કે સેલ્ફ મોટિવેટેડ મનુષ્ય જ પ્રગતિ કરે છે, આનંદિત રહી શકે છે અને સફળતાના શિખર સુધી પહોંચી શકે છે. માઇક્રો ટ્રાન્સફોર્મેશન પ્રોસેસ પ્રોસેસના ફાયદાઓ અનેક છે. શારીરિક, માનસિક નબળાઈ, ચીડચીડાપણું અને ઉત્તેજનાઓ દૂર થાય છે. તીવ્ર બુદ્ધિ અને ઊંડી સમજદારીનો વિકાસ થાય છે. જીવનની દરેક નકારાત્મકતાનો અંત આવે છે. ચિંતા, તણાવ, રોગ, એકલતા, ભય, અનિદ્રા, અસંતોષનું શમન થાય છે. જીવન અર્થપૂર્ણ સફળતાની દિશામાં આગળ વધે છે. આનંદ અને ઉત્સાહ વધે છે. રિલેશનશીપ તંદુરસ્ત બને છે. ટૂંકમાં કહી શકાય કે જીવન સંપૂર્ણ સાર્થક થાય છે.
Micro transformation process M T P મનુષ્યના શારીરિક અને માનસિક સ્તરને રૂપાંતરિત કરતો ત્રણ કલાકનો પ્રોગ્રામ છે. પાંચથી સો વર્ષના દરેક મનુષ્ય એમટીપી પ્રોગ્રામમાં આવી શકે છે. દરેક મનુષ્ય માટે એમટીપી અલગ અલગ હોય છે. તો પછી જીવનમાંથી નેગેટિવિટી હટાવવા, સફળતાના શિખરો સર કરવા અને દરેક પ્રકારની નિર્બળતાઓને દૂર કરી શાંત, સફળ મનુષ્ય જીવન પ્રાપ્ત કરવા માટે આજે જ અમદાવાદ અને મુંબઈના નંબરો પર સંપર્ક કરી અપોઇન્ટમેન્ટ બુક કરાવો.